અમે ન્યાયની મૂર્તિ માટે એ માટે આવ્યા હતા કે જે પીડિત પરિવારો છે જે માટે ન્યાય મળે, કે જે આંખના ઉપર પટ્ટો મારેલો છે પટ્ટો ખોલી નાખે, જે લોકો જવાબદાર છે એ જવાબદાર લોકોની માથે એક્શન લેવાય. આની અંદર કમિશનર કે પદાધિકારી, અધિકારી, કોર્પોરેટર તમામે તમામ લોકો જવાબદાર છે. જે લોકોનો મત વિસ્તાર આવે ત્યાં લોકો ઘરે ઘરે જઈને કેમ દોડી આવે છે, ત્યારે કેમ ફોટા પાડવા માટે જાય? નાનું મોટું ખાતમુહૂર્ત કરવાનું આવે ત્યારે તમામ ધારાસભ્યો પણ ત્યાં દોડી જાય છે, તો ત્યારે બધા ફોટા પાડવા માટે, ત્યારે એમ કે અહીંયા ફોટો પાડવા માટે ત્યારે બધા લોકો એકઠા થઈ જાય. તો આવા સમયે જેની જવાબદારી હોય, જવાબદારી નિભાવવાની આવે તે સમયે કેમ છટકી જાય છે એ પણ મોટો સવાલ છે. અને જ્યારે ઘટના બની ત્યારે મુખ્યમંત્રી, ગૃહમંત્રી RAJKOT આવ્યા હતા. RAJKOT આવીને પણ એવી પણ સૂચના આપવામાં આવી હતી કે જે ચમરબંધીઓ છે કોઈ ચમરબંધીઓને છોડવામાં નહીં. આવા ક્લાસમાં તકિયા મૂકીને ગૃહમંત્રી જતા રહ્યા હતા. તો ગૃહમંત્રીને મારી માંગ છે કે જે બાબતે તમે બોલવામાં આવ્યું હતું તો કેમ કોઈ સાથે એક્શન, માત્ર ને માત્ર તમે સસ્પેન્ડનું કેમ નાટક કરી? જે લોકો જવાબદાર છે, ધારાસભ્ય, કોર્પોરેટર, કમિશનર, પદાધિકારી, અધિકારી, તમામે તમામની સાથે એને સસ્પેન્ડ કરો, એને મૃત્યુદંડની સજા આપો એવી અમારી માંગ છે. આ બાબતે જો કોઈ પણ પગલાં નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવું પડશે, તો પણ ન્યાય માટે લડીશું.